એક ઘરે છોકરીને જોવા મહેમાન આવ્યા. એને એક દીકરો ને એક દીકરી, એમ બે પાછા દેખાવડા ને રૂપાવડા, અને એક બે વર્ષની ઉંમરમાં ફેર, છોકરો નાનો. છોકરાનો વાળ વધારવાનો શોખ, એટલે આમ પાછળ ડોક ઢંકાઈ જાય ને કોલર ઢંકાઈ જાય એવા વાળ રાખે છે ને છોકરીઓ, બોબ્ડ કટ કે એવું કંઈક નામ આપે છે, એવા વાળ એને વધારેલા. મહેમાન આવ્યા એટલે છોકરી પહેલાં ચા પાણી આપ્યા, પછી છોકરો નાસ્તો લઈને ગયો. મહેમાન સાંજ સુધી બેઠા અને વાત કરતા ગયા અને ગયા. રાત્રે છોકરાને એના બાપાએ બોલાવ્યો, આયા લીખે આ વાળ વધારીને હું બેઠો? તો કે બાપા મને શોખ છે. શોખનો દીકરો થામા, એ કે ઓલા આવ્યા હતા મહેમાન, એ બેનને બદલે તને પસંદ કરી ગયા. એમ કહેતા ગયા કે આ નાસ્તો દેવા જે છોકરી આવી હતી ને એની હારે કરવું હોય તો ફોન કરજો. છોકરાએ હવારમાં વાળ કપાવી નાખ્યા.